મહેફિલો સજાવીને હું શું કરું? ફરક ના પડે એને હું જીવું કે મરું.
मैं सादा सिंपल बंदा रे, तेरा ऊंचा एटीट्यूड रे, तू एफबी एंजल बेबी, तेरा यार देसी रूड रे, हम फोन ल्याण की सोचे जा तेरा।
10 ભાઈબંધ રાખવાના, પણ ઊંધી આંગળીએ ટકોરો કરીને રાખવાના. રાતે 12 વાગે પડકારો કરો એટલે એમ કે બોલો, લોકેશન સેન્ડ કરો, આવી જાવ.
બહુ ભાગ્યશાળી મને મળી તારી યાર.
હો ઉપર આભને નેચે ધરતી, જિંદગી તારી મારી તેરા જળતી હવે.
હો જોવા માંગુ સદા તારા હસો તારે મુખડા, જોવા માંગુ સદા તારા હસો તારે મુખડા, શું પડે છે ગોડી દુઃખ.
અરે ગાંડી, આ ઘાયલ ખોવાઈ ગયો છે તારામાં. અરે તું કોગરીક તો ભૂલી પડ મારામાં.
કે સાવજ બગડે તો જંગલ થથરે, પણ આ બાપુ બગડે ને તો 52 ગામ ફફડે હો.
जब दिल से उतर गए तो क्या फर्क पड़ता है, इधर गए उधर गए या मर गए।
જીગલા, જો પૈસા ઝાડ ઉપર ઉગતા હોત તો?
તો છોકરીઓ વાંદરા સાથે પણ સેટિંગ કરી લેત.
જાને હવે.
अब नहीं है किसी से दिल लगाना, क्योंकि
मुमकिन नहीं है तुझको भुलाना।
पता नहीं किसने लिखी है मेरी जिंदगी, हर चीज अधूरी छोड़ दी।
કોણ કોણ કરશે મારા જેવો પ્યાર, કોણ તારો કરશે મારી જેમ ઇંતજાર, મારી જેમ ઇંતજાર.
હો મારા ભગવાન, મને મોત રે મળી જાય, જીવ હતી જાનું મારી આજ રે છોડી જાય.
अगर ये गाना सुनते हुए आपके जहन में किसी का चेहरा ना आए तो नाम बदल दीजिएगा मेरा। सुनिए, क्या खेल इश्क ने खेला है, क्या गम का लगा ये मेला है, दिल कल भी मेरा अकेला था, दिल।
ખાલી નોમ કોને રે હવાય, હારા હારા પાછા વળી જાય.
એ સાજણ, ગાડી મારી ગાંડા મગજની, હાઈવે રોડની દીવાની. મળવું હોય આ તારા ઘાયલ ડ્રાઈવરને તો વેલાહાર આવજે સાજણ, ગાડીની બ્રેક તારા ગામના બસ સ્ટેન્ડની દીવાની.
તું આવા કામ કરીશ તો આવું તો થવાનું જ છે.
તને હકીકતની ખબર નથી. તારો બાપ રોટલા આલશે.
હો એવા જખમ આલ્યા બધા ડોક્ટર છૂટી પડ્યા, એવા જખમ આલ્યા બધા ડોક્ટર છૂટી પડ્યા, પેલા ભુવા છૂટી પડ્યા.
ઓ કોણ કોણ કરશે મારા જેવો પ્યાર? કોણ તારો કરશે મારી જેમ ઇંતજાર? કોણ કોણ કરશે મારા જેવો? રજા મળે જોગણીની જગ લઉં જીતી, જોગણીનું કેવું લ્યા હાચી રાખો નીતિ. ઓ રે માં, રજા મળે જોગણી.
જાનું નથી રે ભૂલાતો, કોને કહું જીગાના દલડાની વાતો. હો જતા જતા જાનું એક વાર.
મારું શું થશે એની નથી પરવા મને, કાલે એવું પણ બને કે મળું રાખમાં તને.
એ તમે શહેરમાં જાશો, ગામમાંથી ગોઠેણો મળી જાશે, અમારું રણી ધણી ઓય કોણ થાશે?
અમે તો તમને સિંહણું જ માની હતી, પણ તમારા લખણ જ જો વાંદરિયું જેવા હોય તો એમાં અમે શું કરી?
અરે હાલ આમ હાલ હાલ શિબલી.